તો અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટની ઓળખ આજે વિશ્વ ફલક પર જોવા મળે છે, ત્યારે અમદાવાદ બાદ હવે ગાંધીનગરને પણ રિવરફ્રન્ટનો લાભ મળતો થઈ જશે, જે માટે તેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સાબરમતી રિવરફ્રન્ટ હવે રાજધાની ગાંધીનગર સુધી લંબાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હાલ ફેઝ 2નું કામ ચાલી રહ્યું છે અને જે બાદ હવે શોભા રિયલ્ટી ગ્રુપ રૂપિયા 1000 કરોડના ખર્ચે ફેઝ 3 અંતર્ગત કામગીરી કરશે, જેમાં ઇન્દિરા બ્રિજથી નર્મદા મેઇન કેનાલ સુધી રિવરફ્રન્ટનું ડેવલપમેન્ટ કરવામાં આવશે. ત્યારબાદ ફેઝ 4 અને ફેઝ 5ની કામગીરી રાજ્ય સરકાર હસ્તક કરવામાં આવશે, જે ગિફ્ટ સિટીથી સંત સરોવર સુધી રિવરફ્રન્ટ બનાવવામાં આવશે અને ભવિષ્યમાં ગાંધીનગરની જનતાને રિવરફ્રન્ટનો લાભ મળતો શરૂ થઈ જશે.
અમદાવાદની સાબરમતી નદીની સર્વગ્રાહી કાયાપલટ કરીને રિવરફ્રન્ટ દ્વારા એક વૈશ્વિક ઓળખ આદરણીય વડાપ્રધાનશ્રીએ અપાવી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને અનુરૂપ આ રિવરફ્રન્ટને ગાંધીનગર તથા ગિફ્ટ સિટી સુધી લંબાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદ ગાંધીનગર ગિફ્ટ સિટીની ટ્રાય સિટી તરીકેની આગવી વિકાસ ઓળખમાં આ સળંગ રિવરફ્રન્ટનું નવું સીમાચિહ્ન બનશે. 38 કિલોમીટરનો આપણો સાબરમતી રિવરફ્રન્ટ વિશ્વના સૌથી લાંબા અને રળિયામણા રિવરફ્રન્ટનું ગૌરવ મેળવશે.
એક સમય હતો જ્યારે સાબરમતી નદી ઉપર ધૂળની ડમરીઓ અને ઝૂંપડાઓ સિવાય કશું નહોતું. એની જગ્યાએ અત્યારે સરસ મજાના બંને બાજુ રિવરફ્રન્ટ, એની સાથે સાથે કુદરતી વાતાવરણમાં દરેક લોકો આરામથી ત્યાં હરીફરી શકે છે. એની સાથે સાથે ટ્રાફિકની સમસ્યા જે આપ જોતા હતા પહેલાં ટ્રાફિકની વ્યવસ્થા શું હતી, એની જગ્યાએ અત્યારે ટ્રાફિકમાં પણ લોકોને અપડાઉનમાં બહુ બધી રાહત મળી છે. એ જ રીતે એએમસીના વિસ્તારમાં આવી ગયું છે રિવરફ્રન્ટ. અને હવે ગાંધીનગર વિસ્તાર, જ્યાંથી ગાંધીનગર મહાનગરપાલિકાની હદ શરૂ થાય છે ત્યાંથી લગભગ 20થી 22 કિલોમીટર જેટલો એરિયા એમાં રિવરફ્રન્ટ જવા તૈયાર થવા જઈ રહ્યો છે અને એની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. આનાથી હું માનું છું ચોક્કસપણે કે ગાંધીનગર અને અમદાવાદ જે લોકો રેગ્યુલર રૂટીનમાં અપડાઉન કરતા હોય છે એ લોકોને ખૂબ મોટી રાહત મળશે, એમનો સમય બચશે. અને બીજું, ગાંધીનગર જે આપણી આગવી ઓળખ છે કે ગ્રીન ગાંધીનગર, હરિયાળું ગાંધીનગર, એને પણ આ વાહનોના પ્રદૂષણથી પણ હું માનું છું ત્યાં સુધી રાહત મળશે.
ગાંધીનગરની જનતાને આવનારા નજીકના ભવિષ્યમાં રિવરફ્રન્ટનો લાભ મળશે. એટલે કે અમદાવાદ અને ગાંધીનગરને જોડતી 38.2 કિલોમીટરની રિવરફ્રન્ટ યોજના, એટલે કે વિશ્વની સૌથી લાંબી રિવરફ્રન્ટ યોજના બનાવાઈ રહી છે અને તેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. એટલે કે હવે ગાંધીનગરની જનતાને રિવરફ્રન્ટ જોવા માટે અમદાવાદ સુધી લાંબા નહીં થવું પડે અને ગાંધીનગરમાં જ રિવરફ્રન્ટ જોવા મળશે. એટલે કે આવનારા દિવસોમાં ફેઝ 4 અને 5ની કામગીરી આરંભાશે અને તે ગુજરાત સરકાર દ્વારા આરંભાશે. અત્યારે હાલ જે આ રિવરફ્રન્ટની કામગીરી ઇન્દિરા બ્રિજ સુધી લંબાવાઈ છે અને આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને ત્યારબાદ ઇન્દિરા બ્રિજથી નર્મદા કેનાલ સુધી કામગીરી લંબાવાશે અને નર્મદા કેનાલ બાદ જે છે તે ત્યાંથી ગિફ્ટ સિટી સુધી અને ગિફ્ટ સિટીથી સંત સરોવર સુધી, ગાંધીનગર સુધી આ કામગીરીને લંબાવવામાં આવશે. એટલે કે ફેઝ 4 અને 5ની કામગીરી ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવશે અને જ્યારે ગિફ્ટ સિટીને જ્યારે રિવરફ્રન્ટમાં પરિવર્તિત કરવામાં આવી છે ત્યારે ગિફ્ટ સિટીને વિશ્વ ફલક પર આકર્ષણનું કેન્દ્ર બને તે માટે રિવરફ્રન્ટ માટે 100 કરોડની જોગવાઈ પણ જે વિધાનસભામાં નાણામંત્રી દ્વારા કરવામાં આવી છે. એટલે કે ફેઝ 4 અને 5ની કામગીરી ગુજરાત સરકાર દ્વારા આરંભવામાં આવશે અને જે સંત સરોવર સુધી આખી જે રિવરફ્રન્ટની યોજના લઈ જવામાં આવી છે અને તેની કામગીરી અત્યારે હાલ જે નર્મદા કેનાલ એટલે કે તેના પહેલા ઇન્દિરા બ્રિજ સુધી જે ચાલી રહી છે તેનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને ત્યારબાદ ફેઝ 4 અને 5ની કામગીરી શરૂ થશે અને ગુજરાત સરકાર દ્વારા આરંભવામાં આવશે. ત્યારે નજીકના ભવિષ્યમાં એટલે કે ગાંધીનગરની જનતાને નજીકના ભવિષ્યમાં રિવરફ્રન્ટની જે લાભ મળવા જઈ રહ્યો છે ત્યારે ગિફ્ટ સિટીની સાથે સાથે હવે ગ્રીન સિટી તરીકે ગુજરાતના પાટનગરને હવે રિવરફ્રન્ટની ભેટ મળશે. Sachin Kadiya, Gujarat first, Gandhinagar.